તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, આજે આપણે જવાના છીએ મીની પ્યાગરાજ, એટલે કે આપણે કોળિયાક ગામ. જોઈ શકો છો, અત્યારે હું ને કાકા બે નીકળી ગયા છીએ. અત્યારે તમને કહું, ટ્રાફિક એટલું છે ને હદ વગરનું એમ. અત્યારે આપણે જે બહાર બહારથી ત્યાં માણસો આવે છે, કોઈક હોન્ડા લઈને આવે છે, કોઈક કાર લઈને આવે છે. અત્યારે આપણે પણ એક આપણી પોતાની કાર લઈને નીકળી ગયા છીએ. તો હવે તમે વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ જ આનંદ આવશે અને તમને ઘરે બેઠા પ્યાગ આપણે મિની પ્યાગરાજના હું તમને દર્શન કરાવું. અને જે કોઈ નવા હોય એ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો બન્યા રહ્યો વિડીયોમાં.
તો મિત્રો, આપણે જે આ કોળિયાક ગામ છે ત્યાં આપણે નિષ્કલંક મહાદેવ છે આપણે ત્યાં. તો જ્યાં આપણે ત્યાં મીની પ્યાગરાજ આપણે જે થવાનું હતું આજે, જો તમને હું આખી હિસ્ટ્રી કહું છું. આ પહેલી વખતનો મિત્રો દાખલો છે કે અત્યારે આપણે જે આ આયોજન થઈ રહ્યું છે, જે આપણે ભાવનગર મંત્રેક્ષથી લઈને તમને કહું મિત્રો, આપણે કોળિયાક ગામ સુધી જે આપણે રથયાત્રા કે જે આપણે આપણી ભાષામાં જે કહેતા હોય એ આપણે મિત્રો નીકળવાનું હતું. અને હું તમને પૂરો બ્લોગ બતાવું, વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે.
મિત્રો, આજે છે આપણે શિવરાત્રી છે, તો આપણે બધાને મારા મારા અને મારા જે આપણે યુટ્યુબ ફેમિલી તરફથી, જે દેશી લાઈફ ખાદરપર તરફથી તમને અને તમારા પરિવારને હેપી શિવરાત્રી. તો મિત્રો, આપણે મીની પ્યાગરાજ, આપણે કે મિની મહાકુંભમાં આપણે જવા માટે આપણે જે ફોટોશૂટ કરવા માટે કેમેરા લઈ લીધો. જોઈ લો, નિકોનનો છે, જોઈ શકો તમે. હવે થોડાક ફોટા ફોટા પાડશું, રીલ્સ બીલ્સ ઉતારશું અને વિડીયો શૂટ કરશું. કારણ કે વિડીયો શૂટ કરવા માટે તો આપણે અગર આઈફોન છે, પણ ફોટા પાડવા માટે બેસ્ટ આપણે નિકોનનો કેમેરો લઈ આવ્યા. જોઈ શકો.
તો મિત્રો, આપણે ફાઇનલી જોઈ શકો તમે, આપણે કોળિયાક જે આપણે ગામ છે ત્યાં પહોંચી ગયા છીએ. જોઈ લો, આ એમનો ગેટ છે અને જોઈ શકો આપણે જે ત્યાં પુલ આવેલો છે એની પર છે. એ જોઈ લો, અત્યારે માણસો આવકમાં એટલું છે, જાવકમાં એટલું છે. આ શુભ દિવસ કહેવાય, એટલે કે શિવરાત્રી છે મિત્રો, ઘટે નહીં કાંઈ. અને તમને ખૂબ જ અત્યારે આનંદ કરીએ છીએ. જો એક રસ્તો અહીંયાથી જાય છે અને એક રસ્તો આપણે હમણાં હું તમને બતાવું એ જગ્યાએથી જાય છે. જો આપણે આ માળાની છે, જો અહીંયા બહાર બધું વેચાય છે, એટલે ક્યાંય કોઈ દૂરથી આવતા હોય તો એ કાંઈ લઈને આવવું નહીં. જો એક રસ્તો મેં બતાવ્યો એ પાછળથી એવડો એ પણ રસ્તો આગળ જઈને ભેગો થઈ જાય છે. અને આ જોઈ શકો છો, મહાશિવરાત્રીના કારણે જોઈ લો મિત્રો, એક એક દુકાન ખુલ્લી નથી, તમે જોઈ શકો છો.
કારણ કે બધા ગયા છે. આજ મેં કીધું એમ નિષ્કલંક મહાદેવે, જે અત્યારે ખાલી એક આ ફૂલ હારવાળા અને અમુક મેડિસન વાળાની, અમુક હોસ્પિટલ નાની હોય એ ખુલ્લી છે. બાકી તમને કહું મિત્રો, બધી દુકાનો કોડિયાકમાં અત્યારે બંધ છે, જોઈ શકો.
ફિલહાલ તો મિત્રો મારે થોડું કામ છે, એટલે તમને કહું પાર્ટ ટુ જોવે નો તો આપણે વિડીયો આપણે તમે બને એટલો શેર કરો, એટલે જેથી હું તમને આખો પૂરો પૂરો વિડીયો હું તમને પાછો બીજો મોકલું તમને. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.